હમણાં ઘરે જઈને તરત ચાલુ થશે. જો કે હવે તો બધું રસોડું બધું અહીંયા છે, પણ બે ઘૈડા ઘેર હોય ને એટલે એક વહુ ઘરે હોય. આ ઘરે નકરી બેઠી બેઠી બેહી રહી તે ખબર ના પડે કે ચૂલે ખીચડી ચડાવી દઈ. એટલે પેટ અને વેઠ આ બેની અંદર આ સંસારી જીવડો એટલો બધો નિમગ્ન બન્યો છે કે એને ગમે એટલો સત્સંગ, ગમે એટલી કથા, ગમે એટલું ભગવાનનું નામ એટલા પ્રમાણમાં નથી ચડતું કે એનો રંગ લાગી જાય. પણ જો પ્રયત્ન કરવાનો છે, મારો કહેવાનો અર્થ અહીંયા સીધો એવો છે કે પ્રયત્ન કરો, થોડા નજીક રહીએ. અને નજીક રહેવામાં કરવાનું શું? કંઈ જોડે મૂર્તિ નથી રાખવાની, અથવા તો અહીંયા મૂર્તિ રાખી છે એની પાસે આવીને નથી બેસવાનું. તમે ભગવાનની નજીક રહો ને એવું આચરણ બનાવવાનું છે, આચરણને સુધારવાનું છે. બહુ જલ્દી નહીં, ધીરે ધીરે ભલે, પણ ધંધો કરતા હોય ને બહુ મોટો ધંધો હોય અને નજીવું ખોટું કરવાથી બહુ મોટો નફો મળતો હોય તો એ નજીવું ખોટું નહીં કરવાનું, એટલે તમે ભગવાનની નજીક છો.